જરા વિચારો, ચારે બાજુ રંગો જ રંગો અને હવામાં ફેલાયેલી ફૂલોની મીઠી સુગંધ. આવો જ કંઈક નજારો છે અમદાવાદના પ્રખ્યાત આંતરરાષ્ટ્રીય ફ્લાવર શૉનો. અને ખબર છે, આ વખતે તો એનું 14મું એડિશન છે, જે પહેલાં કરતાં પણ ક્યાંય વધારે ભવ્ય છે. તો ચાલો, આપણે પણ આ ફૂલોની દુનિયામાં એક લટાર મારી આવીએ. બીજું બધું તો પછી, પણ સૌથી પહેલાં તો આ આંકડા પર એક નજર નાખો. 10 લાખ! હા, બરાબર સાંભળ્યું, 10 લાખ! આ કોઈ નાનો સૂનો બગીચો નથી હો. આ વર્ષના ફ્લાવર શોમાં 10 લાખ કરતાં પણ વધારે છોડ અને રોપાઓ છે. હવે આટલો મોટો આંકડો જ બતાવી દે છે કે આ ઇવેન્ટ કેટલી મોટી અને ભવ્ય હશે, ખરું ને? તો આ આખો અદ્ભુત નજારો ક્યાં જોવા મળે છે? એ છે અમદાવાદની શાન sabarmati riverfront પર. 1 જાન્યુઆરીએ આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે આ 14મા આંતરરાષ્ટ્રીય ફ્લાવર શૉનું ઉદ્ઘાટન કર્યું અને બસ, ત્યારથી તો જાણે હજારો લોકો માટે આ એકદમ હોટસ્પોટ બની ગયું છે. પણ એક મિનિટ, આ શો ખાલી ફૂલોનું પ્રદર્શન નથી, ના, એનાથી ઘણું વધારે છે. એની પાછળ છે ને બે બહુ જ દમદાર થીમ છુપાયેલી છે અને આ થીમ્સ જ આખી સુંદરતાને એક અલગ જ મતલબ આપે છે. તો ચાલો જોઈએ કે આ વર્ષે કયા વિચારો પર ફોકસ કરવામાં આવ્યું છે. તો આ વર્ષની જે મેઇન થીમ છે એ છે ભારત એક ગાથા. શું નામ છે! આ થીમ ફૂલોના માધ્યમથી આપણા દેશની ગૌરવશાળી ગાથા રજૂ કરે છે. અને એટલું જ નહીં, એની સાથે સાથે સ્ત્રી સશક્તિકરણ પર પણ ખાસ ભાર મૂકવામાં આવ્યો છે. એના માટે તો સ્પેશિયલ સ્કલ્પચર્સ પણ બનાવવામાં આવ્યા છે. એટલે કે આ બંને થીમ ભેગી મળીને ભારતની તાકાત અને સુંદરતા બંનેની વાત કરે છે. સારું, તો હવે પેલી ભારત એક ગાથા થીમ છે ને, એમાં જરાક ઊંડા ઉતરીએ. કારણ કે જેમ મેં કહ્યું, આ ખાલી ફૂલો ગોઠવી દીધા હોય એવું નથી. આ તો ફૂલોની મદદથી કહેવાઈ રહેલી ભારતની આખી વિકાસ યાત્રાની એક જીવંત વાર્તા છે. તો આ ગાથા શરૂ ક્યાંથી થાય છે? એ થાય છે ભારતના ભવ્ય પૌરાણિક વારસાથી. અહીં ફૂલો અને આર્ટવર્ક દ્વારા આપણી પ્રાચીન સંસ્કૃતિ અને ઇતિહાસને જાણે કે પાછા જીવંત કરી દીધા હોય એવું લાગે છે. પણ આ સફર ખાલી ભૂતકાળમાં જ નથી અટકતી. ત્યાંથી એ આપણને સીધા જ લઈ જાય છે આજના આધુનિક ભારતના વિકાસ અને એની નવી નવી સિદ્ધિઓ સુધી. અને સાચું કહું તો આ જ તો આ થીમની સૌથી મોટી ખાસિયત છે કે અહીં ભારતનો વારસો અને એનું ભવિષ્ય બંને એક જ જગ્યાએ જોવા મળે છે. અને આ ગાથાને જીવંત બનાવવા માટે કેવા કેવા જબરદસ્ત આકર્ષણો છે! જેમ કે એક બાજુ સરદાર પટેલનું દુનિયાનું સૌથી મોટું ફ્લોરલ પોર્ટ્રેટ છે, તો બીજી બાજુ આપણા દેશની હાઈ સ્પીડ ટ્રેનનું રેપ્લિકા પણ છે. પછી રિન્યુએબલ એનર્જીથી લઈને સ્પોર્ટ્સમાં આપણે મેળવેલી સિદ્ધિઓ સુધી.
અહીંનું દરેક સ્કલ્પચર ભારતની પ્રગતિની કોઈને કોઈ અલગ જ વાર્તા કહી રહ્યું છે. અચ્છા, આ શો કેટલો મોટો છે એનો અંદાજ લગાવવો છે? ચાલો ફટાફટ કેટલાક આંકડા ઉપર નજર મારીએ, એટલે આખી વાત સમજાઈ જશે. તો ચાલો આ ભવ્યતાને આંકડામાં જોઈએ. સૌથી પહેલાં તો એરિયા. આખો શો 1.20 લાખ ચોરસ મીટરના વિશાળ વિસ્તારમાં ફેલાયેલો છે. હવે એની અંદર શું છે? તો સાંભળો, એમાં છે 127 જેટલા અદ્ભુત થીમ બેઝડ સ્કલ્પચર્સ. એટલું જ નહીં, અહીં 48 કરતાં પણ વધુ પ્રકારના પ્લાન્ટ્સની વેરાયટી જોવા મળે છે. એટલે કે નેચર લવર્સ માટે તો આ કોઈ સ્વર્ગથી ઓછું નથી. અને હા, આ બધું ફરી ફરીને થાક લાગે અને ભૂખ લાગે તો ચિંતા નહીં, એના માટે 20 જેટલા ફૂડ સ્ટોલ્સ પણ ત્યાં જ હાજર છે. હવે આ બધું સાંભળીને ત્યાં જવાનું મન તો થઈ જ ગયું હશે ને, બરાબર ને? તો ચાલો ફટાફટ ટિકિટ અને એન્ટ્રી વિશેની જે જરૂરી માહિતી છે એના પર પણ એક નજર કરી લઈએ.
જો, ટિકિટના ભાવ દિવસ પ્રમાણે અલગ અલગ છે. જો વીકડેઝમાં, એટલે કે સોમવારથી શુક્રવાર જવાનું હોય તો ટિકિટ 80 રૂપિયાની છે. વીકેન્ડમાં, એટલે કે શનિ રવિમાં, એ જ ટિકિટ 100 રૂપિયાની છે. અને હા, જો કોઈને એમ હોય કે ભીડભાડ વગર શાંતિથી શો માણવો છે, તો એના માટે પ્રાઇમ ટાઈમનો પણ ઓપ્શન છે, જેની ટિકિટ 500 રૂપિયા છે.
અહીં એક બહુ જ સરસ અને પ્રશંસનીય વાત પણ છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની જે શાળાઓ છે એના બાળકો માટે આ ફ્લાવર શોમાં એન્ટ્રી બિલકુલ ફ્રી રાખવામાં આવી છે. આનાથી આપણા બાળકોને પ્રકૃતિ અને કલાની વધુ નજીક આવવાનો કેવો સરસ મોકો મળે છે.
તો આના પરથી એક વાત તો સાફ છે, આ ફ્લાવર શો ફક્ત આંખોને ગમે એવો એક સુંદર નજારો જ નથી, પણ એનાથી ક્યાંય વિશેષ છે. અને આ બધું જાણ્યા પછી મનમાં એક સવાલ જરૂર થાય છે કે આ ફૂલો અને કલાકારીગરી દ્વારા આ શો ખરેખર ભારતની કઈ ગાથા સંભળાવી રહ્યો છે? શું આ ફક્ત સૌંદર્યનું પ્રદર્શન છે કે પછી આપણા ગૌરવશાળી વારસા, આપણા ગતિશીલ વર્તમાન અને આપણા ઉજ્જવળ ભવિષ્યનું એક જીવંત પ્રતિબિંબ છે?